કેમ છો ભાઈબંધો, મજા? હવે એક અંધશ્રદ્ધાની થોડીક વાત કરવી છે. અંધશ્રદ્ધા એટલે આમ અંધશ્રદ્ધા જ ગણાય. એમાં હમણાં બધું નવું બહુ નીકળ્યું, એમ કે પેલા આ અમુક જે નવા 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 નિહાળિયા થયા હોય, પેલા ભુવા નવા નવા થયા હોય, એ વધારે નાટક કરે. જે ખરેખર જે સાચા વ્યક્તિઓ, સાચા માતાજીના ઉપાસકો છે એ તો આવું કદાચ નહીં કરતા, પણ જે પૈસા માટે જ જે દોરડા ધાગા કરતા હોય એ લોકો આ વધારે કરે. એટલે અપૈયા લેવાના, અપૈયા અપૈયા મતલબ કે અણબોલવું. હવે વિચાર કરો, કોઈ વ્યક્તિને તકલીફ હોય, તકલીફ એટલે શું કરે કે એ પેલા ભાઈના પાસે જાય, મંદિરે જાય, એ પેલો જુઓ કે ભાઈ તકલીફ તો જોરદાર છે તમારે, પણ તમારે અમુક એમ તલવારની ધાર પર બાધા પાડવી પડશે. આમાં પેલો ભાઈ બિચારો કે સારું માં તું કીએ, એની બાયડી બે જો હોય તો કે આમાં તું કીએ તું કીએ. અમે પેલા ભાઈ કે ભાઈ તમારા ભાઈથી બોલવાનું બંધ કરવું પડશે, તમારા ભાઈના આડીએ તમારે વાતચીત નહીં કરવાની, ના ઘેર ગમે એવું તો નહીં જવાનું. આવા ભાઈથી અપૈયા લેવડાવો. કેટલીક જગ્યાએ મેં સાંભળ્યું કે હગી બૂનથી અપૈયા લેવડાવો. એટલે આ તમારે દિવસ ના શરમો શરમ આવે છે કે નહીં? જે વ્યક્તિ, જે બે ભાઈઓ નાનપણથી નાના મોટા એકબીજાને હળી મળી એકબીજાના આમાં ભેળું ખાધું હોય, એકબીજાના ભેળા ઊંઘ્યા હોય, એકબીજાના ભેળા રમ્યા હોય, બરાબર છે, અમે જોડી જોડી મોટા થયા હોય, એકબીજાના દુઃખી દુઃખી થયા હોય, સુખી સુખી થયા હોય, એવા ભાઈ માટે અપૈયો લેવાનું નહીં બોલવાનું ચીવી શ્રદ્ધા પ્રવર્તે છે. અરે એકની તો હું વાત કરું, આ રૂબરૂ હું આજે હાલ વાત કરી રહ્યો છું ને તો હું સત્ય વાત કરું છું. કંઈક જણને તો એ વ્યક્તિને એના મા બાપનો અપૈયો લેવડાયેલો, મા બાપનો, કે ભાઈ તાર તારા મા બાપને નહીં બોલવાનું, ગમે એ થાય તારા મા બાપના લાકડે નહીં જવાનું. અમે એ ભાઈ અલગ રહેવા માંડ્યો બીજા ગોમ. માજો વિચાર કરો કે બાયડીને એ એ માજી મરી ગયો ને એ જ ભાઈનો એનો મા બાપ સેવા કરવા તો હોઈ ગયું, રીબે રીબે ડોશી મરી ગયો. મારો દિવસ બોલો લાકડે ના જો, ત્યાં કેમ બોલો આ સરપંચ, લાકડે ના જો, મોઢું જોવા ના જો, મરી ગયો. એનો બાપો મરી ગયો તોય ના જો. બધા લેવા આવ્યા કે હેડ ભાઈ, એટલે કે ના અમારે તો અપૈયા એટલે નેંદરિયા મારા સોરી મારા મોઢા ઘર આવે છે, આવા નાલાયકો માટે તો મગજ જતું રહેશે મારું. કે જે મા બાપે તને જન્મ આલ્યો હોય, જે મા બાપે તને આવડો મોટો મોટો કર્યો હોય ને આટલી બધી તકલીફો વેઠી હોય, એ મા બાપ માટે નહીં બોલવાનું, અપૈયો રાખવાનો, એ મને તારું શું બગાડ્યું છે? આ તને જન્મ આલ્યો તો બગાડ્યું કે ભાઈ? જો દુનિયામાં સોય મોટી એવી સોય માતા કે ભગવાન કે મહારાજ એવું કોઈ સોય નહીં કે જે આવી મા બાપથી અલગ કરે. આ એક આ બધા બુઠોને ઊભી કરેલી વાતો છે. તમે મોનો, બાકી કોઈ અપૈયા ફપૈયાનું કહેતો તો એમાં ના પડતા, ના કે તમારી પેઢીઓ ડૂબી જશે યાર. એટલે આ બધી માનસિકતાઓમાંથી બહાર આવો તમે લોકો. આવો સોય ના હોય, સોય ભગવાન જુઓ, ભગવાન ભેળા કરે, ભગવાન જુદા ના કરે. એટલે આવી બધી જે આવા બધા કરાવતા એ વ્યક્તિઓ દૂર રહો, નકર મરી જાઓ. જય હિન્દ, જય ભારત.